હર હર મહાદેવ, કેમ છો મારા વાલા? અને જો મારા બા તરફથી બધાને જય શ્રી કૃષ્ણ તો કીધા છે. અને અમારે જો બધા બેસી ગયા છે જમવા, બપોરનો સમય થઈ ગયો તો શ્રાવણ મહિનો રહ્યો એટલે થોડુંક ફરાળે ભેગું હોય અને પાકેલા કેળા હતા મારા વાલા. અને અમારા ભાઈ ખૂણામાંથી મહાદેવ કહેતા, એને મહાદેવ કહેવાનો બહુ શોખ. આખા અમને મહાદેવ કીધા જ કરે, પણ પ્રભુનું નામ અત્યારથી શીખે તો એને આગળ જતા કાયમ આવે ને ક્યાંક શું કહેવાય આડું આવે, આપણે દેશી ભાષામાં કહીએ એમ. જો પાછું મહાદેવ કહી દીધું ને તમને દર્શન કરાવી દઉં છું અને જાગુને મહાદેવ. અને પછી એવું છું કે અમારા છોકરાઓ છે ને એને નક્કી કર્યું કે નવું નવું ખાવું છે, એટલે અમારા આસ્થાબેનને બધાને ચિપ્સ ખાવી હતી અને એકાદા બેનને કોકના પુડલા ખાવા હતા, એટલે બે બેનું હાટું બનાવવા મળ્યા અલગ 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 વસ્તુ મારા ભાઈ. અને પછી એમ છું કે મારા પપ્પા કહે કે શ્રાવણ મહિનો છે તો દુધીનો હલવો બનાવી નાખો જબરજસ્ત. એટલે પછી હે ગરમા ગરમ એની અંદર દૂધ નાખીને બનાવી નાખો. અને અમારા ભાઈ જો પાછા આવ્યા ને પાછા આગળ બધાને મહાદેવ કહે, એને મોજ જ સડે ભાઈ, મહાદેવ એટલા વાલા અને નામે રુદ્રાક્ષ એટલે બધાને એમે બહુ વાલું હો. એનો જો આ નાસ્તો બનવા મળ્યો, બધું બનવા મળ્યું અલગ અલગ. અને અમારા બેન રહ્યા હતા કંઈક ભારત માતાનું બન્યા હતી, એની મજા આવી ગઈ. subscribe કરી દેજો તમને.